જય દ્વારકાધીશ મિત્રો, સવારમાં વહેલા ઉઠી ગયો અને જમીન પી લીધી દવા. થોડીક તબિયત ખરાબ હતી એના લીધે તો દવા પી લીધી અને આપણે જઈશું આજે મહાદેવના દર્શન કરવા માટે. તો રેડી થઈ ગયો છું અને ચાલો જઈએ મહાદેવના દર્શન કરવા માટે. પોગી ગયો હું લોટેશ્વર મહાદેવના દર્શન કરવા અને મહાદેવના દર્શન કરી લીધા. હર હર મહાદેવ અને ગણપતિ બાપાના દર્શન કર્યા, બજરંગબલીના દર્શન કર્યા. અને આ છે મિત્રો લોટેશ્વર મહાદેવનું ગ્રાઉન્ડ. અને નીકળી ગયો ઘર તરફ દર્શન કરી પોગી ગયો ઘરે. અને ઘરે પોગીને જવાનું હતું ડીઝલ લેવા, તો ગાડી છે રેડી થઈ ગયા કમ્પ્લેટ ને પોગી ગયા નાયરામાં. ફટાફટ ડીઝલ ભરી લઈએ અને નીકળી જઈએ ઘર તરફ. ડીઝલ ભરીને આવી ગયો અને પપ્પાને મારા દાદા કરતા હતા ટ્રેક્ટર અને ભાઈ પરસેવો વળી ગયો બેઠા બેઠા અને આવી ગયો વરસાદ. સબસ્ક્રાઈબ કરતા જજો, કોઈને કહેતા નહીં.